તેમજ મોપેડ કાચના કાચ તોડીને રોકડા રૂપિયા તેમજ લેપટોપ બેગ ની ચોરીના રોકડા રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ તેમજ ત્રણ બાઇક બેગિલોલ પેચું તેમજ સાત મોબાઈલ ફોન સાથે ઝડપી પાડવામાં આવ્યા જેમાં હાલમાં ઝડપાયેલો મુખ્ય આરોપી રોસઈયા બાબે ઉર્ફે હનુમૈયા વસંદમ ગોટેડી 63 ગુનામો વાંટેડ હતો કેમેરામેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાને સુરત સુરત શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસ્તા પરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે એ ઝુંબેશ દરમિયાન તારીખ 29 4 2024 ના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ જેની નેલોર ગેંગ તરીકે ઓળખાય છે આંધ્રપ્રદેશની ગેંગ છે એ ગેંગના આરોપી વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમનમૈયા વસદમ ગોટેલી જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાની છે એ લોકોના અગાઉથી સાદરી કરતાં એને સુરત ગ્રામ્ય નવસારી વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા એની પૂછપરછ દરમિયાન આ જે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે એની સઘન પૂછપરછ કરતાં આરોપી ઓછામાં તેસઠ ગુનામાં વાયેલો છે એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે આ આરોપી અગાઉ ચાર ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયોઝ સૌથી પહેલા મેળવવા માટે